માહોલ છે. આગળ તમે લાઈવ હરાજી જોઈ શકશો.
ત્રણસો પચાસ ત્રણસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ એકોતેર બોતેર પંચોતેર છોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી પંચ્યાસી સાઠ સત્યાસી અઠ્યાસી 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 એસકે અઠ્યાસી અઠ્યાસી નેવાસી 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 રૂપિયા લખો સુધાર.
ત્રણસો નેવ્યાસી રૂપિયા દેશી માલ.
ચારસો પચાસ રૂપિયા ચારસો પચાસ ચારસો પચાસ રૂપિયા ચારસો પચાસ રૂપિયા એક વાર બે વાર એકાવન બાવન ત્રેપન છપ્પન ચારસો છપ્પન ચારસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ બાસઠ બાસઠ સાઠ પાંચ પાંચ આઠ નવ સડસઠ
ઓલા પાંચ ભાઈ પકડતા આવજો. ના ના હમણાં લોસા હમણાં ના બોલાય લે ને આયા
ત્રણસો એસી ત્રણસો એસી
હાલો માલ તો
ત્રણસો એસી રૂપિયા એસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું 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 રૂપિયા એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું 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 રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા દ્વારકાધીશ.
ત્રણસો ને ચોરાણું દેશી માલ.
એસી રૂપિયા એસી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી ચારસો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ તેર રૂપિયા ત્રેવીસ
થેલી લાવો બા, સારું છે એમ કે હા, એ કઈ પૂછશે નહીં કોઈને.
નાખવા મળજો પૂછી નહીં. ત્રેવીસ રૂપિયા ત્રેવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ તમારા નથી એકતાલીસ એકતાલીસ રૂપિયા
અહીં લીધો હાર. હા અમિતભાઈ, હા અમિતભાઈ, બેન છે આમાં બેન.
બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ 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 રૂપિયા જય રણછોડ.
સોનાભાઈ, માલ એક નંબર છે, મને ગમે છે.
ચારસો ને અડતાલીસ રૂપિયા દેશી માલ છે. ખેડો ખેડો આવ્યા, ખેડો ખેડો હાજરમાં નથી. ચારસો ને અડતાલીસ.
નેવું એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું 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 રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ચારસો ત્રાણું રૂપિયા ચારસો ત્રાણું ચારસો ત્રાણું ચોરાણું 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 પંચાણું છન્નું સત્તાણું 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 રૂપિયા સત્તાણું રૂપિયા.
હવે જે બી આવી ગયો સસ્તું ન મળે એ તો ઘરે જે બી આપણી આમાં પંચાણું નો જ હોય, ગેરંટી જ હોય. હું નથી હે ભાઈ.
ચારસો ને સત્તાણું મૈકો છે. ગાંગોલીભાઈ ખેડૂ હે તમારું છે? અહીંયા આવો. શું નામ છે તમારું?
ચાલે બે ત્રણ હાટું ઓછા રાખ્યા હતા. ડુંગળી હારી હતી.
નામ બોલો તમારું.
મોનજીભાઈ ઝાડ
ગામ ધારડી. કેટલો ભાવ આવ્યો?
સત્તાણું ચાર
ચારસો ને સત્તાણું રૂપિયા આવ્યા છે દાદાને.
બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા, ગુજરાત બસો રૂપિયા.
સારું છે ભાઈ, સારું છે.
હાલો હાલો.
દેશી માલ સુપર.
કેમ છે માલ? બસો રૂપિયા. ચારસો પાંસઠ.
એકવીસ એકત્રીસ બત્રીસ એકતાલીસ એકતાલીસ
પંચાવન પંચાવન તેત્રીસ આડત્રીસ આડત્રીસ એકતાલીસ. એલા વાહ વાહ, બજાર હાલ્યું લાગે.
તેતાલીસ બોલી હો કોક, તેતાલીસ.
બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ
સોનાભાઈ ના પિસ્તાલીસ.
સુપર માલ દેશી.
સુડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન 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 બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન
પચાસ ઠોકરા.
હે ભાઈ, જોવા દેજો.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર ચારસો ને બોતેર રૂપિયા ચારસો ને બોતેર રૂપિયા રઘુવીર ચારસો બોતેર.
રૂપિયામાં આવે, રૂપિયામાં આવે સાહેબ, રૂપિયામાં આવે, રૂપિયામાં આવે, રૂપિયામાં નહીં.
ચારસો ને બોતેર.
પી ગયા સોનાભાઈ, પી ગયા.
કચકડી લીધી.
ખેડો ખેડો તમારું છે?
હાલો એકસો અગિયાર કે નહીં? ભાઈ લખાવો તો કોનું છે? ચારસો રૂપિયા ચારસો ચારસો ચારસો
ચારસો ને બોતેર રૂપિયા વસે છે દેશી માલ. ખેડૂ હાજરમાં છે. આપણે એનું ઇન્ટરવ્યુ ક્યાંથી આવેલા છે? શું નામ તમારું? ગામ કઠવા. કેટલો ભાવ આવ્યો?
ચારસો બોતેર, ચારસો બોતેર.
ચારસો ને બોતેર રૂપિયા આવ્યા છે. દેશી માલ હતો, સારામાં સારી ક્વોલિટી.
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ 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 રૂપિયા એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન
હા બસ બજાર હાલ્યું. એલા અડાઈ નો જાય, આખો રહી જાય, અડી નહીં રસ્તો નકર.
તો કેટલા?
હો
ચારસો ને ચોપન રૂપિયા દેશી માલ.
હા, પંચાવન.
આમાં છે ખેડૂ? ખેડૂ આવ્યા આમાં
હે ભાઈ, લખાવી દેજો.
ક્યાં છે?
ઉપર આવ્યું ને ભાઈ.
ચારસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બાર
શું નામ તમારું? ગામ કઠવા. કેટલો ભાવ આવ્યો?
ચૌદ ચૌદ ચારસો ચૌદ રૂપિયા ચારસો ચૌદ જય રણછોડ
ચારસો ને ચોપન રૂપિયા.
એકસો ને પેલી
ચારસો ચૌદ.
તમારે થઈ ગયું ભાઈ હવે રેડી.
આ તો દેશી માલ
કોણ છે હટ?
ચારસો ને ચૌદ રૂપિયા આમાં.
હે
સાઠ માં એકો એક ચારસો ચૌદ.
એસી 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 એસી
લિમિટ વધી લાગે.
પંચ્યાસી હાલે આરતી હાલવું પડશે મારા ભાઈ બનો છે.
ચારસો
આ ભાઈ બનો છે ખાસ.
ચારસો
ચારસો થઈ ગયા.
ચારસો રૂપિયા એક વાર બે વાર ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો રૂપિયા જેબી
ચારસો રૂપિયા ડુંગળીનો ભાવ આવડા દેશી ડુંગળી.
બાસઠ માં એકસો બાવીસ લખો જેબી, બાસઠ માં એકસો બાવીસ.
એસી રૂપિયા એસી એસી પચાસ એકાવન બાવન પચાસ છપ્પન આઠ એક બાર બાર એસી રૂપિયા એસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એક વાર બે વાર બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું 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 રૂપિયા ત્રાણું રૂપિયા ત્રાણું ત્રણસો ત્રાણું ત્રણસો ત્રાણું રૂપિયા ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા દ્વારકાધીશ ત્રણસો પંચાણું.
કેટલા ને તારે તને ફાવી તો ગયું પંચાણું. હાલ ને ભાઈ
ત્રણસો ને પંચાણું દેશી માલ.
લખાય દો ભાઈ.
સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર હા ત્રણસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર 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 સુધાર
એને હક નતો મારો હોય એટલે હાલ લખે ભાઈ કાચા.
ત્રણસો ને અઠ્યોતેર દેશી માલ. ત્રણ અઠ્યોતેર.
એસી રૂપિયા એસી.
હવે એકસો ચુમ્મોતેર ઠેલા.
હા બધું ભેગું. હાલો એસી રૂપિયા એસી એસી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા દસ દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 રૂપિયા અઢાર
પંચાણું. બે કરવાના સાહેબ. કોઈ આપો તો સાહેબ ઉભા રહેજો, ઉભા રહેજો. માથા ખોરી
હજી મન થાય.
મારે નહીં, બીજાને મંદા બીજાને મંદા. આ કોથમરીની જેમ પાણી છાંટવું પડે.
અઢાર ઓ ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ રૂપિયા છે બી બધું ભેગું જ આવે.
થઈ ગયા એક નાખો. ચારસો ને ઓગણીસ રૂપિયા દેશી માલ.
એકસો ચુમ્મોતેર.
તમારું હે?
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા વીસ ચારસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ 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 છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા મહાદેવ ત્રીસ.
ચારસો ને ત્રીસ દેશી માલ. ખેડૂ હે.
ત્રણસો એંસી
ચારસો ને ત્રીસ.
બાસઠ થેલા, કેટલા હે?
ઉપર એની માં પાછા બોતેર માં હતી ગયો.
બાસઠ, છાસઠ લોટ નંબર, સાઠ રૂપિયા, સાઠ, છાસઠ લોટ નંબર, ત્રણસો સાઠ, એક આઠ બાર રૂપિયાનો ભાવ તમારું છે.
તમારું નહીં કેટલી ઉગ્યો મેં?
ચારસો ત્રીસ રૂપિયા. બાલાભાઈ કાળુભાઈ.
મારું નથી, મારું આગળ હતું ચારસો ત્રીસ માં જ ગયું.
હા બોલો. મરદ નું ફાટ્યું મહાવીરભાઈ કેવા આવી ધૂળ ઉડે તોય ધોળા કપડા પહેરીને આવ્યા. જોઈ લ્યો.
એ હાજુ
કેટલા ને એકાવન? હે કેટલા? ત્રણસો એકાવન જ છે ખાલી.
હાલો
સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર, ત્રણસો સિત્તેર, એસી, એકાશી, નેવું, એકાણું, એકાણું રૂપિયા, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, ચારસો.
એસી કરી નાખો. એસી, એકાશી, એકાણું, બાણું, ચોરાણું, સત્તાણું, બધું ભેળું. આવો જાઓ, આવો જાઓ, આવો જાઓ, આવો જાઓ.
મોટું નીકળ્યું, મોટું. ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, પાંચ રૂપિયા, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ, અગિયાર, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા લખો ગાંગુલી.
મારા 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 પાંચ, અગિયાર, હાલો
ચારસો ને અગિયાર રૂપિયા દેશી માલ.
ચારસો ને અગિયાર, ચારસો અગિયાર.
એંશી રૂપિયા, એંશી, એંશી, એકાશી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, ચારસો એક, તેર રૂપિયા, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, ચૌદ રૂપિયા, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા સુધાર.
ચારસો ને અઢાર રૂપિયા દેશી માલ.
કેટલી થેલી છે આ?
ઓગણસિત્તેર માં પંચોતેર.
હાલો એસી, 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 એસી પાકા છે બેન ના.
હા, એસી પાકા મારા. હાલો.
લગો ભાઈ માહિરાજ.
ત્રણસો ને નવ્વાણું રૂપિયા દેશી માલ.
રૂપિયા આટો રાખીને એમ કે છે હે રસીલાબેન, કેટલા કહો છે આપણો?
નાનો ખેડૂત છો.
આ ઓલા બધા મૂકીને ગયા ખબર મારી માથે ત્રણસો નવ્વાણું ઉપર મને લખાવો શિવ.
હાલો રહેવા દ્યો. સિત્તેર, સિત્તેર, હા, ત્રણસો સિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, ત્રણસો સિત્તેર રૂપિયા, ત્રણસો સિત્તેર.
પાકા હાલો ને પાક.
હવે બોતેર ઢીલી ગાલનાર લોટ નંબર એકોતેર
પચાસ, પચાસ,
એ ભદ્રા ભાવ ભર્યો થેલી બોલો ભાઈ.
બોતેર
લોટ નંબર
એકોતેર.
બોતેર, બોતેર રૂપિયા, બોતેર, એકો બોતેર, હાળો બોલે બનાવી નો બોલે બોલો બોતેર એકાવન બોતેર
હાલો કેટલી થેલી છે આ?
ત્રણસો સિત્તેર.
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો રૂપિયા જેબી
ચારસો રૂપિયા જેબી.
ત્રણસો એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી ત્રણસો નેવાસી નેવું એકાણું બાણું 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 રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું રૂપિયા બાણું રૂપિયા બાણું રૂપિયા જય રણછોડ.
એ શોર્ટ કરેલો માલ છે હારો એકદમ. એ એ ખીચીમાં આમ કરી દેશે.
એ ભાઈ હવે એ ભાઈ જેબી લખી નાખો, જેબી લખી નાખો આપણે બાણું.
નેવાસી નહીં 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 નેવાસી આમ કરી દેશે. નહીં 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 નહીં.
ત્રણસો ને બાણું રૂપિયા.
હવે હું આને આના ગડી જાય ને તારે એમ કરે આ
હા ભાઈ જેબી લખ્યું ત્રણસો બાણું માં ભાઈ. પિસ્તાલીસ ઠેલી.
સર આ કેટલી થેલી છે?
અંબે
હે, આ કેટલી થેલી છે?
આ દસ થેલી છે.
મને બધી ખબર પડે. પછી આમાં સાહેબ નું ચારસો રૂપિયા ચારસો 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 રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર ઓગણીસ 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 રૂપિયા ઓગણીસ
ત્રણસો બાણું.
વીસ રૂપિયા કરી નાખો.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ
તેર ઠેલા છો ભાઈ.
પચીસ રૂપિયા.
છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયા સત્યાવીસ રૂપિયા લખો માહિરાજ.
ઓલામ લોટ નંબર શું આવ્યો? એક મિનિટ.
ચારસો ને સત્યાવીસ.
ચારસો અઠ્યાવીસ કોણ છે આમાં?
અહીંયા હું જ
મને લખો થેલી કેટલી?
ખેડૂ આવ્યા.
હે,
ચૌદ ઠેલી અઠ્યોતેર
તેર નો લોટ.
પિસ્તાલીસ માં
પિસ્તાલીસ માં અઠ્યોતેર.
નવ્વાણું હા, હરિયાણા ભરવાડ ફાટી ગયા.
ચારસો. હાલો
ચારસો.
હા એક બે ત્રણ ચાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ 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 રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ
લખાવો રઘુવીર. આપી દે મારા ભાઈને. હવે તો ઠેલે ઠેલે ઠેલે.
મને માલદારી ઉપડી જાય.
છેતાલીસ સુડતાલીસ.
એ ભાઈ આનો બોલવું પછી રમભાઈ લોટ નંબર બોલવો.
બે શબ્દ એક હારે આપી દઉં.
બોલો.
ચારસો પચાસ તમારું.
આનો લોટ નંબર ઓગણએંસી.
હે
આનો લોટ નંબર ઓગણએંસી માં એકાણું થેલી, એમાં ત્રેવીસ થેલી. ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પિસ્તાલીસ બસો પાંચ
ના ના ભાઈ વારો નો આવે. નહીં એનો
હાલો એક
સુપર માલ. હાલે આરતી હાલ. હાલો સુપર માલ સુપર.
એકવીસ એકત્રીસ હાલ એકતાળીસ હવે પિસ્તાલીસ એસ કે પાસે.
હમ હા હા
હાલો તેતાલીસ પચાસ પચાસ લખાવો પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન બાવન રૂપિયા ચારસો બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન
હલો બસ ભાઈ હારો માલ છે. એકાવન આપી દો ભાઈ. એક થેલી હતો હતો તૈયાર રાખી.
એ બંધ થાય છે ઠેલી આપો.
નહીં એટલે મારે મને તારી હાટું મંગાવવું.
ઠેલી આપો.
માલ છે.
હલો એક હરખું.
કેટલા છે? પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન, સત્તાવન રૂપિયા સુધા.
હાલ હાલ હાલ.
મારા જમાઈને દેવું છે ભાઈ.
ચારસો ને સત્તાવન રૂપિયા દેશી માલ. ખેડુ આવ્યા શિવભા?
એકસો પંચાવન ઠેલી, બ્યાસી લોટ નંબર.
ખેડુ આવ્યા?
નહીં ખેડૂત નહીં. કોના?
ત્રણસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા ત્રણસો બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, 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 ત્રણસો બાવીસ, ત્રણસો બાવીસ, ત્રણસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, ત્રણસો ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ, ત્રણસો ઓગણપચાસ રૂપિયા સુધા.
એના ચારસો સત્તાવન. દસ. હાલો એક ચાલો. હાલના વાંઢા. ઓગણપચાસ સુજસ.
બસો રૂપિયા એક વાર ભાઈ, બસો રૂપિયા, બસો એક રૂપિયા, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ,
ગુલટી માલ ત્રણસો ને ઓગણપચાસ.
સત્તર ઠેલા, ત્યાંસી
ગુલટી
છ, સાત, આઠ, નવ, દસ,
લોટ નંબર.
માલ હે.
અગિયાર, બાર, તેર, તેર, તેર રૂપિયા બસો તેર.
હવે સતેજમાં થવાનું ચાલે, ફોટો પાડ.
થેલી કેટલી ભાઈ?